માતાજી મિત્રો ચેનલ પર ના હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો આ ચેનલ ફક્ત તમારા માટે જ ખોલવામાં આવે છે એડિટિંગ નો મટીરીયલ આપવા માટે અને આપણી ચેન ટેલેગ્રામ ચેનલ માં જોઈન ના થાય તો થઈ જજો તેમાં મારા વિડિયો નો ફોટા અને વિડિયો આપવામાં આવે છે અને વિડિયો ફૂલ વોચ કરજો તેમાં ચાર अंक નો પાસવર્ડ રાખેલ છે ચેનલ ને સબસ્ક્રાઇબ કરો પહેલા હા જલ્દી કરો મને ખ્યાપ છે કે આપ લોકો નહી કરતા વિડિયો જોખતે હો લેકિન સબસ્ક્રાઇબ નહી કરતા હી લાલ ગલગલ બટન ને જઈસે દબાવો જલ્દી દબાવો જલ્દી દબાવો ફિર મે શરૂ કરું દબાવ તો જલ્દી ઘંટી જય માતાજી મિત્રો આપણી ચેનલમાંથી હોય તો આપડો ફૂલ પ્રોજેક્ટ આવી રીતે કંઈક હોય છે જેમાં તમારે ફોટો એડિટ કરવા આ ફોટો લેયર ની જે ખરી એને તમારે અહીંયાથી એમાં જઈને આ ઇફેક્ટ કોપી કરી લેવાનો છે અને આ એની નીચે એક ફોટો એડ કરી લેવાનો છે મેં એડ કરેલો જ છે પણ તોય તમને એક બીજો ફોટો એડિટ કરીને બતાવું ખાલી ડેમો માટે મિત્રો અહીંયા નીચે જવા જવાનું છે પછી આ લેયર ખરી એને ડિલીટ કરી દેવાની છે જુઓ મિત્રો થઈ ગયું જય માતાજી મિત્રો વિડિયો માં જોયું તેવો ડેમો એવું ટેટસ બનાવવા માટે તમારે અમારી ચેનલ ની ડિસ્ક્રિપ્શન માંથી ફૂલ પ્રોજેક્ટ લિંક લઈ લેવાની છે અને તમારે સોંગ અને ફોટો તમને અમારી ટેલિગ્રામ ચેનલ માં મળી જશે ટેલિગ્રામ ચેનલ માં ના જોડાયા હ તો જોડાઈ જજો અને ચેનલ ને સબસ્ક્રાઇબ કરી દેજો જેથી અમારા નવા વિડિયો તમારી કન પોચ વિડીયો ડાઉનલોડ કરવામાં કોઈ પણ પ્રોબ્લેમ આવે તો Instagram માં તમે જણાવી શકો છો